પાલનપુર પ્રાથમિક શાળા ધોરણ 7માં આપણે આજે થર્મોમીટરના પ્રકારો અને થર્મોમીટરનો પ્રયોગનું જે માટેનો જે છે પ્રયોગશાળાનો થર્મોમીટર, આપણે એનો અભ્યાસ કરીશું. અને અહીંયા આપણે એક બીકરમાં પાણી લીધું છે, એ પાણીને આપણે અહીંયા સ્ટેન્ડ ઉપર રાખીને મીણબત્તી સળગાવીને એનું તાપમાન વધારીશું અને ત્યારબાદ તાપમાન વધ્યા બાદ આપણે આ લેબોરેટરીના થર્મોમીટર, પહેલા આપણે તાપમાન જોઈ લઈએ. અત્યારે હાલ જ મૂક્યું છે તો તાપમાનમાં કોઈ ઝાઝો ફેરફાર નથી. અત્યારે પાણી થોડું ઠંડુ છે, તો ઠંડા પાણીનું અત્યારે તાપમાન 29 થી 30 સેલ્સિયસ જેટલું તાપમાન છે. આપણે જ્યારે પણ થર્મોમીટર તાપમાન માપીએ તો ખાસ એ ધ્યાન રાખવાનું છે પ્રયોગશાળા ખાસ કે બીકરની છેક તળિયે અડકવું જોઈએ નહીં, બીકરની કોઈ દિવાલે અડકવું જોઈએ નહીં, બરાબર? અને આપણે જે પણ પ્રવાહી ભર્યું છે એ પ્રવાહી આ જે બલ્બ છે જ્યાં પારો ભરેલો હોય છે એ બલ્બની બધી બાજુએ પ્રવાહી આવવું જોઈએ, એટલે આપણને સાચું તાપમાન જાણવા મળે. તો અહીંયા આપણે પ્રયોગશાળાનું થર્મોમીટર આપણે ડુબોડીશું તો ધીમે ધીમે આપણે જોઈશું કે અહીંયા પારો ધીમે ધીમે ઉપર ચડવાની શરૂઆત સળગે છે અને આપણો અહીંયા પારો, કેમેરામેનને આપણે એવું કહીશું કે થોડા આગળ આવે અને પારાનું ચિહ્ન બતાવે કે કેટલો થયો છે. આગળ આવો ભાઈ થોડા. તાપમાન ધીરે રહીને અચાનક જ 50, 40, 30 તાપમાનનો પારો એકદમ નીચે ઉતરવા લાગે છે. પણ જેવું આપણે આ ગરમ પાણીમાં ડુબાડીએ છીએ તો સીધો જ 40 થી 50, 60, 70,
તરત વધી ગયું. 70 ના ના.
એ છે.
નથી કોઈ.
અહીંયા 80 સુધી પારો જાય છે. ઓકે, આપણે આજે આ શીખવાનું હતું કે પારો પ્રયોગશાળાનું થર્મોમીટર એમાં કેવી રીતે થર્મોમીટરથી આપણે તાપમાન માપવું, બરાબર? હવે એથી આ પારો ધીમે ધીમે નીચે, ડોક્ટરનું થર્મોમીટર હોય ને તો આપણે એને એ પારો નીચે ઉતરશે નહીં, એને આપણે આમ ઝાટકીને એટલે કે જર્ક આપીને આપણે પારો નીચે ઉતારવો પડે. અને ડોક્ટરનું થર્મોમીટર જે છે એનાથી આપણે